નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે 12 એપ્રિલ 2024ને શુક્રવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના દેશના 20 મોટા સમાચારો. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ 11 એપ્રિલે રાજસ્થાનના અનુપગઢ અને ફલોદીમાં ચૂંટણી રેલીઓને સંબોધી હતી. તેમણે કહ્યું કે અમારી સરકાર આવશે તો અમે યુવાનોને 30 લાખ સરકારી નોકરી આપીશું. સરકારી નોકરીઓમાં મહિલાઓને 50% અનામત આપવામાં આવશે. અમે આંગણવાડીમાં કામ કરતી આશા વર્કરોની આવક બમણી કરીશું. સરકાર અને પીએસયુમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ થશે. લોકોને કાયમી નોકરી આપવામાં આવશે. આગળના બીજા સમાચાર જોઈએ તો કેન્દ્રીય ગૃહમંત્રી શાહે એમપીમાં ચૂંટણી સભામાં સંબોધન કરતા વિપક્ષની પાર્ટીઓના કૌભાંડો ગણાવ્યા હતા. તેમણે કહ્યું કે ભ્રષ્ટાચારીઓએ એક એક પૈસો પરત કરવો પડશે. જેમણે પણ ભ્રષ્ટાચાર કર્યો છે, ચોરી કરી છે, તેમણે જેલની હવા ખાવી પડશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એમપીમાં ખજુરાહો લોકસભા મતવિસ્તાર હેઠળ આવતા કટનીના બરહીમાં એક ચૂંટણી રેલીમાં સંબોધન કર્યું હતું. શાહે કહ્યું કે પીએમ મોદીને હરાવવા માટે જાતિવાદી અને પરિવારવાદી પાર્ટીઓ ભેગી થઈ છે. તેમણે કહ્યું કે કોંગ્રેસે જાતિવાદ, ભત્રીજાવાદ અને ભ્રષ્ટાચારના આધારે 70 વર્ષ સુધી શાસન કર્યું. મોદીએ દેશમાંથી જાતિવાદ, પરિવારવાદ અને ભ્રષ્ટાચારને ખતમ કર્યો. હરિયાણાથી એક દુઃખદ સમાચાર આવ્યા છે. હરિયાણાના મહેન્દ્રગઢમાં ગુરુવારે સવારે એક ખાનગી શાળાની બસ પલટી ગઈ હતી. આ અકસ્માતમાં 6 બાળકોના મોત થયા છે, જ્યારે 22 બાળકો ઘાયલ થયા છે, જેમાંથી 2ની હાલત નાજુક છે. મહેન્દ્રગઢના કનીના શહેરમાં આવેલી જીએલ પબ્લિક સ્કૂલ ઈદની રજા બાદ પણ ખુલ્લી હતી. ગુરુવારે સવારે બસ 35 જેટલા બાળકો સાથે શાળાએ જઈ રહી હતી. દરમિયાન ઉનાણી ગામ પાસે અકસ્માત સર્જાયો હતો. અયોધ્યાના મોટા સમાચાર. અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત શ્રી રામની મૂર્તિને 17 એપ્રિલે રામનવમીના રોજ બપોરે 12 વાગ્યે સૂર્યના કિરણોથી તિલક કરવામાં આવશે. કુલ 5 મિનિટ સુધી ભગવાન સૂર્યના કિરણો દ્વારા આરાધ્ય દેવતાનું તિલક થતું જોવા મળશે. આ સૂર્ય તિલક 75 મીમીનું હશે. મંદિરના નિર્માણ સમયે જ સૂર્યના કિરણો સાથે રામના તિલકની કલ્પના કરવામાં આવી હતી. આ માટે Central Building Research Institute CBRI રૂડકીના વૈજ્ઞાનિકોની ટીમે સૂર્ય તિલકની ડિઝાઇન અને પાઇપિંગ પર કામ કર્યું છે. સૂર્ય તિલક પ્રોજેક્ટ હેઠળ રામ મંદિરના બીજા માળેથી ગર્ભગૃહમાં સ્થાપિત રામલલ્લાની મૂર્તિ સુધી પાઇપો અને optomechanical systems, lens, mirrors, reflector વગેરે દ્વારા સૂર્યકિરણો પહોંચાડવામાં આવશે. દેશના હવામાનના મોટા સમાચાર. સ્કાય મેટના વેધર રિપોર્ટ અનુસાર દેશના મધ્ય ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ છે, જેમાં મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશનો મોટો ભાગમાં જોવા મળે છે, જ્યારે ઓડિશા અને છત્તીસગઢ રાજ્યોમાં હળવો અને છૂટાછવાયો વરસાદ પડી શકે છે. તમને જણાવી દઈએ કે વાતાવરણમાં બદલાવની પ્રવૃત્તિ છેલ્લા 4 દિવસ એટલે કે 5મી એપ્રિલથી વિવિધ તીવ્રતા અને પ્રસાર સાથે ચાલુ છે. વરસાદ આગામી 4 દિવસ સુધી રહેવાની શક્યતા છે. ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર અને દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ પર ચક્રવાતનું પરિભ્રમણ રચાઈ રહ્યું છે. પૂર્વ પશ્ચિમ ટ્રફ રેખા મરાઠવાડા, વિદર્ભ, છત્તીસગઢ અને ઓડિશા સુધી વિસ્તરે છે. આ સિવાય અન્ય ઉત્તર દક્ષિણ ટ્રફ રેખા કર્ણાટક, રાયલસીમામાંથી પસાર થઈને તમિલનાડુ અને કેરળના આંતરિક ભાગો સુધી પહોંચી શકે છે. ઓડિશા આંધ્રના કિનારે બંગાળની ખાડી પર પણ એક એન્ટીસાયક્લોન રચાયું છે. હવામાન પ્રણાલીનું આ લક્ષણ પૂર્વ પશ્ચિમ ટ્રફ રેખામાં સતત ગરમ અને ભેજવાળી હવા મોકલી રહ્યું છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં વરસાદનો લાંબો સમય છે. બીજા મોટા સમાચાર જોઈએ તો અમેરિકી ઉદ્યોગપતિ અને ટેસ્લાના સીઈઓ એલન મસ્ક એપ્રિલના અંત સુધીમાં ભારતના પ્રવાસે આવી શકે છે. તેઓ વડાપ્રધાન મોદી સાથે મુલાકાત કરશે. એલોન મસ્કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ અંગેની માહિતી શેર કરી છે. મળતી માહિતી મુજબ ટેસ્લા ભારતમાં પોતાનો પ્લાન્ટ સ્થાપવાનું આયોજન કરી રહી છે. વિશ્વની સૌથી મોટી ઈવી કંપનીના સીઈઓ એલન મસ્ક ભારતની મુલાકાતે આવી શકે છે. તેઓ ભારતમાં ત્રણ રાજ્યો મહારાષ્ટ્ર, ગુજરાત અને તમિલનાડુમાં ટેસ્લા પોતાનો ઇલેક્ટ્રિક કારનો પ્લાન્ટ સ્થાપવા જમીન શોધી રહી છે. ટેસ્લાનું 25,000 કરોડના રોકાણનું આયોજન છે, ત્યારે રામનવમી પછી એલન મસ્ક પીએમ મોદીને મળી શકે છે. દેશભરમાં આજે એટલે કે 11મી એપ્રિલે ઈદની ઉજવણી કરવામાં આવી હતી. 9 એપ્રિલે લખનૌના મરકરી ચાંદ કમિટી ઈદગાહ ઇમામ મૌલાના ખાલિદ રશીદ ફિરંગી મહાલી દ્વારા પણ આની જાહેરાત કરવામાં આવી હતી. વાસ્તવમાં ઈદ ઉલ ફિત્રનો તહેવાર ચાંદના દર્શનના આધારે સમગ્ર વિશ્વમાં અલગ અલગ દિવસોમાં ઉજવવામાં આવે છે. આગળના મોટા સમાચાર જોઈએ તો ભારતીય રેલવેમાં વીઆઈપી ટ્રેનોમાં મુસાફરી કરતી વખતે તમને ખાવામાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. જો કે નવરાત્રીને કારણે આઈઆરસીટીસીએ હવે એવા મુસાફરોને વિશેષ સુવિધા પૂરી પાડવાની વ્યવસ્થા કરી છે, જેઓ ઉપવાસની સાથે તેમના મહત્વપૂર્ણ કામને કારણે લાંબા અંતરની મુસાફરી કરી રહ્યા છે. નવરાત્રીના દિવસોમાં મહિલાઓ અને પુરુષો ઉપવાસ રાખે છે અને આવી સ્થિતિમાં એક શહેરથી બીજા શહેરની મુસાફરી ઉપવાસ રાખનારા તમામ લોકો માટે ખૂબ જ પડકારરૂપ બની જાય છે. ટ્રેનમાં ઉપવાસમાં ખવાય તેવું ભોજન કે ફળ મળવું આવા મુસાફરો માટે મુશ્કેલીરૂપ સાબિત થતું હોવાથી આ વખતે આઈઆરસીટીસી દ્વારા મુસાફરો માટે નવરાત્રી સ્પેશિયલ થાળીની વ્યવસ્થા કરવામાં આવી છે, જે વિભાગની અનોખી પહેલ સાબિત થઈ રહી છે. આગળના મોટા સમાચાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક અમેરિકન મેગેઝિનને ઇન્ટરવ્યૂ આપ્યો છે, જેમાં તેમણે આગામી લોકસભા ચૂંટણી, રામ મંદિર, કોડ, પાકિસ્તાન સાથેના સંબંધો અને ચીન સહિત અનેક મુદ્દાઓ પર વાત કરી છે. આ અમેરિકન મેગેઝિન ન્યૂઝવીકે પીએમ મોદીને પોતાના કવર પર પણ સ્થાન આપ્યું છે. તેઓ ઇન્દિરા ગાંધી બાદ ન્યૂઝવીક તરફ આ સન્માન મેળવનાર બીજા ભારતીય છે. ભારત અને ચીનના સંબંધોને લઈને પીએમ મોદીએ અમેરિકન મેગેઝિન ન્યૂઝવીકને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું કે ભારત અને ચીન વચ્ચે સ્થિર અને શાંતિપૂર્ણ સંબંધ સમગ્ર ક્ષેત્ર અને વિશ્વ માટે મહત્વપૂર્ણ છે. તેમણે આશા વ્યક્ત કરી છે કે રાજનીતિક અને સૈન્ય સ્તરો પર દ્વિપક્ષીય વાતચીતના માધ્યમથી બંને દેશો પોતાની બોર્ડર પર શાંતિ અને સ્થિરતા પુનઃસ્થાપિત કરવામાં સક્ષમ હશે.
બીજા મોટા સમાચાર જોઈએ તો દિલ્હી શરાબ કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં ફસાયેલ અરવિંદ કેજરીવાલને છેલ્લા 24 કલાકમાં ત્રણ મોટા ઝાટકા લાગ્યા છે. મંગળવારે ધરપકડ અને કસ્ટડીને પડકારવાના મામલે દિલ્હી હાઈકોર્ટ અને પછી બુધવારે વકીલો સાથે જોડાયેલી માંગવાળી અરજી પર રાઉઝ એવન્યુ કોર્ટમાં નિરાશા હાથ લાગી હતી. બપોરે સુપ્રીમ કોર્ટમાંથી પણ કેજરીવાલને રાહ જોવી પડશે તેવી માહિતી સામે આવી છે. દિલ્હીના મુખ્યમંત્રીએ દિલ્હી હાઈકોર્ટના ચુકાદાને પડકાર્યો હતો. જો કે સુપ્રીમ કોર્ટમાં કેજરીવાલની અરજી પર તાત્કાલિક સુનાવણી નહીં થાય, તેમણે આગામી સપ્તાહ સુધી રાહ જોવી પડશે. સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ બેન્ચ નહીં બને એવામાં સોમવાર પહેલા સુનાવણી થાય તેવી કોઈ શક્યતા જ નથી. જમ્મુ કાશ્મીરના પુલવામામાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણના સમાચાર સામે આવી રહ્યા છે. ગુરુવારે સવારે પુલવામાના ફ્રેસીપુરામાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ ગઈ. ઘટના સ્થળે જવાન તૈનાત કરી દેવામાં આવ્યા છે. પોલીસ અને સેના દ્વારા ઘેરાબંધી કરીને તપાસ ચલાવવામાં આવી રહી છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો બોમ્બે હાઈકોર્ટે બુધવારે એક 17 વર્ષની ગર્ભવતી સગીરાને મુંબઈની સરકારી જેજે હોસ્પિટલમાં સારવાર કરાવવાની મંજૂરી આપી છે. સગીરાને કેટલીક હોસ્પિટલે ચિકિત્સા સહાયતા આપવાનો ઇનકાર કરી દીધો હતો. સગીરાએ પોતાની માતાના માધ્યમથી ઉચ્ચ ન્યાયાલયમાં દાખલ કરેલી અરજીમાં કહ્યું કે હોસ્પિટલે એટલા માટે તેની સારવાર કરવાનો ઇનકાર કરી દીધો કેમ કે તેણે તે યુવક વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ કરાવવા માંગતી ન હતી, જેની સાથે તેના સંબંધ હતા. અરજીમાં કહેવામાં આવ્યું છે કે સગીરા અને તે યુવક વચ્ચે સહમતિથી સંબંધ બન્યા હતા. યુવકની ઉંમર પણ 17 વર્ષ જ છે. અરજીમાં કહેવામાં આવ્યું છે કે સારવાર આપવાનો ઇનકાર યુવતીના તે મૌલિક અધિકારોનું ઉલ્લંઘન છે, જે બંધારણમાં લખેલા છે. સરકારી વકીલ પૂર્ણિમા કંથારિયાએ ન્યાયમૂર્તિ જીએસ કુલકર્ણી અને ન્યાયમૂર્તિ ફિરદોશ પુનાવાલાની બેન્ચ સમક્ષ કહ્યું કે યુવતી જેજે હોસ્પિટલમાં ઇલાજ કરાવી શકે છે. અંતમાં અગત્યના સમાચાર. સુપ્રીમ કોર્ટ તરફથી બાબા રામદેવ અને આચાર્ય બાલાકૃષ્ણને મોટો ઝટકો લાગ્યો છે. કોર્ટે કોરોનાની દવા કોરોનિલને લઈને પતંજલિ આયુર્વેદ તરફથી કરવામાં આવેલ ભ્રામક જાહેરાત મામલે બાબા રામદેવ અને આચાર્ય બાલાકૃષ્ણની માફીને ફગાવી દીધી છે. આ મામલે સુપ્રીમ કોર્ટ કહ્યું કે અમે આંધળા નથી, તમામ વસ્તુઓ જોઈ અને સમજી રહ્યા છે. કોર્ટે બાબા રામદેવ અને પતંજલિ તરફથી માફી માંગનાર બીજો એફિડેવિટ ફગાવી દીધો અને કહ્યું કે તિરસ્કારની કાર્યવાહી માટે તૈયાર રહો.